ભુજ શહેરમાં ફાયર NOCની અમલવારી માટે સરકારની સૂચનાથી નગરપાલિકા હરકતમાં.
રાજકોટના ગેમ ઝોનમાં મે મહિનાની 25 તારીખ શનિવારે અગ્નિકાંડથી બાળકો સહિત મોટી સંખ્યામાં મૃત્યુઆંકે હચમચાવી દીધા છે. જેથી રાજ્ય સરકારે નગરપાલિકાની હદમાં જ્યાં ભીડ થતી હોય ત્યાં ફાયર સેફ્ટી NOC ઉપરાંત ઇમારતના બાંધકામ અને ઉપયોગના જરૂરી પ્રમાણપત્રો ચકાસવા આદેશ બહાર પાડ્યા હતા. જેના પગલે ભુજ નગરપાલિકા મુખ્ય અધિકારી જીગર પટેલના અધ્યક્ષસ્થાને જુદા જુદા સરકારી તંત્રોના સદસ્યોની રચાયેલી તપાસ સમિતિએ છેલ્લા ત્રણેક દિવસ નિયમોનું ઉલ્લંઘન કરીને ધંધો વ્યવસાય કરનારા ઉપર સકંજો કસ્યો છે. જેમાં હિલ ગાર્ડન સ્થિત મસ્તી ઝોન અને સેવન સ્કાય સ્થિત ફન વર્લ્ડનું સંચાલન બંધ કરાયા બાદ શુક્રવારે સીલ મારી દીધું હતું. એ સિવાય વધુ 18 જેટલી ઇમારતોને નોટિસ પાઠવવા અને સંચાલન બંધ કરવા સહિતની કાર્યવાહી કરી હતી. તો આજે શનિવારે સંભવત આનંદો સહિતના અંડરગ્રાઉન્ડમાં ધમધમતા રેસ્ટોરન્ટને બંધ કરાવીને સીલિંગ સહિતની કાર્યવાહી થાય એવી શક્યતા છે. રેસ્ટોરન્ટના માલિકોએ મુદ્દત માંગી તે નકારવામાં આવી છે. શોપ ઇન્સ્પેક્ટર અને હેડ ક્લાર્ક હિતેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું કે શુક્રવારે કચેરી બંધ થવાના સમયે રેસ્ટોરન્ટના માલિકોનો ગ્રુપ આવ્યો હતો. મુખ્ય અધિકારી જીગર પટેલ પાસે ફાયર NOC સહિતની મંજૂરી મેળવવાની વિધિમાં જેટલો સમય જાય એટલો સમય સંચાલન બંધ ન કરાવવા અનુરોધ કરવામાં આવ્યો હતો. જોકે મુખ્ય અધિકારીએ રાજ્ય સરકારના આદેશના પગલે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવાની થતી હોય તેમની માંગણી નકારી દીધી હતી. સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ જ્યાં ભીડ ન થતી હોય એવા નાના વેપારીઓને ત્યાંય બંધ સહિતની કાર્યવાહીથી આશ્ચર્ય ફેલાયો છે. નાના વેપારીઓની દલીલ હતી કે જો એમને મુદત આપીને નોટિસ સહિતની કાર્યવાહી નહીં થાય તો આખું ભુજ બજાર વગરનું થઈ જશે. આખરે લોકોને જ ખરીદી વગેરેમાં કાળા બજારનો ભોગ બનવાનો વખત આવશે.